એ મમ્મી, મેં ઓલીને એમ કીધું ને, હું આમ માથું હરાવતો હતો આમ. મેં કીધું મને કેવું લાગુ? તો મને કે કારો મહી જેવો લાગે જાય કઈ એમ કીધું. બોલ, તને આમ કંઈ થતું ને તને કે મારા ઇલેક્શનમાં સત્યાવીસ અઠ્યાવીસ હજાર સબસ્ક્રાઈબર છે, બીજામાં ચાર પાંચ હજાર સબસ્ક્રાઈબર છે, મારી ઇજ્જત હું આ ભીહું પાવતો? મમ્મી, બે ત્રણ જણા એમ કહેતા હોય કે તમે કે તું ભાઈ તારા મમ્મીને કે તું કાર શું કરવા બોલાવે તું કાર.
એ વાત એ વાત સાચી છે.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે નવ સાડા નવ જેવું અને આજે આપણે બીજી ચેનલનો વીડિયો બનાવતા હતા તો એનું પાછળ બધું જો આપણે સેટઅપ હશે ત્યાં બધી આમાં ફોન રાખવાનું બધું સ્ટેન્ડ અહીંયા પડ્યું. અને આપણે ઓનલાઈન પંપ મગાવ્યો તો કેવો પંપ આવ્યો એ બાબત જો તમે ખેડૂત હોય આ બાબત તમારે જાણવું હોય તો આ પંપ કેટલાનો આવ્યો અને કેવો પંપ છે, પ્રેશર કેવું છે, તો એ બધું જાણવું હોય તો આપણે S K Kisan help YouTube channel પર વીડિયો તમને જોવા મળી જશે. અને એ ચેનલ તમને છે ને સ્ક્રીનશોટ જોવા મળતો હોય છે અને એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે એ ચેનલને વિઝિટ કરી લેજો. અને ખેડૂત હોય તો ખેડૂત માટે બેસ્ટ વીડિયો છે, કેમ કે પંપ મગાવવા, તાલપત્રી મગાવવા કે ઝટકા મશીન મગાવવા એ બાબતની તમને બધી ટૂંકમાં માહિતી ત્યાં મળી જશે. હાલો તો ફટાફટ અમે છે ને આપણે હિનુબેનને તેડવા જવાનું છે, કેમ કે એનું આધાર કાર્ડને લગતું થોડુંક કામ છે ને, તો આપણે જવાનું છે ચોરવાડ. હાલો તો પહેલાં આપણે હિનુબેનને લેતા આવીએ. હિનુ બે આવ્યા હતા ચોરવાડ. ચોરવાડ પગની હિનુ આઈસ્ક્રીમ ખાવું તો બે આઈસ્ક્રીમ ખાઈ કઈ મજા આવી ગઈ. હિનુબેનનું આધાર કાર્ડનું થોડું કામ હતું એ કરાવવાનું હતું, પણ એ થયું ને કેમ કે એમાં એના પપ્પાને જરૂર પડે ને તો કંઈ કામ નથી. પણ આપણે ચોરવાડથી છે ને ગ્રીસ લઈ આવ્યા ટ્રેક્ટરમાં કરવા માટે, પણ એ કંઈ ત્યાં નીકળતું નથી, નીકળી ગયું. જો આ ગ્રીસ હજી કરવાનું બાકી છે ને, તો સંજયભાઈનો ફોન આવ્યો કે આપણે ટ્રેક્ટરમાં મોટું ટાયર આવે ને છે એમાં પંચર પડી ગયું, તો હવે છે ને એ ટાયર ખોલવાનું છે. હાલો તો હવે ટ્રેક્ટર જ્યાં છે ને ત્યાં જઈએ આપણે. તો ભાઈ આપણે ટ્રેક્ટરમાં પંચર પડી ગયું ને તો આપણે હંધાવા આવ્યા અહીંયા. તો અહીંયા પડ્યું ટાયર. સંજયભાઈ છે ને લંબડે હાથ લઈને બેઠો.
सही पकड़े हैं।
હજી એક ટાયર હમણાં નવું નાખ્યું ત્યાં પાછું પંચર પડી ગયું. પ્રવીણભાઈ તમે કામ કરતા હતા? આ કંઈક બોલતો હતો કે માન અમીર હો રહા હું કામ બોલતો એટલે અકડે તારો કાયદેસર હતો હિન્દી બોલતો ખરો. માની ગમે પૈસા વાળા છે પાછો આ કંઈક ને કંઈક આવી જાય એમ કે હે કઈ વાંધો ના, તો પંચર આંધી લઈએ. તો ભેહું પાવાનું છે ને તો ડોયલું પાણીનું ભરી અને આસન મારે ભેહું પાવા લાગુ છો, કારણ કે ઘેર કોઈ નથી. લેખીમાં ગયા વાડીએ તો આ છે ને આને બધી ડોયલું ઉપાડવા લાગુ કરતો આવ ખબર તો કુંડીમાં કેટલી ડોયલું ભરવાની છે? ત્રણ. ઊભી થાને ભાઈ, પાણી પીવું હોય તો. હે જા ભેહુંનો વાંધો આ આરા નહીં પીર હોય હાવ પી લે ને પીવું જ નગાડી રે તરી. હાલો તો ફાઇનલી છે ને યાર મારે ભેહું પાવાનો વારો આવી ગયો. અને આમ તને આમ કંઈ થતું ને તને કે મારા ઇલેક્શનમાં સત્યાવીસ અઠ્યાવીસ હજાર સબસ્ક્રાઈબર છે, બીજામાં ચાર પાંચ હજાર સબસ્ક્રાઈબર છે, મારી ઇજ્જત હું આ ભેહું પાવતો?
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
હે તો કોણ કહેતું તારે? હા આગળ તો કીધું કે ભેહું પાવાની. હા ડોલ ઉપરથી નથી ઉપાડવા લાગવી પડે. એ લખીમાં, એ લખીમાં કાં ગરમી ગરમી થઈને ફરે.
આ આવી હતી ને. હમ. આમાં દસ નારળિયું દો, મારું મોઢું જો.
ખડ વાટવા ગઈ હતી લખીમાં. સોડા પીધી કે સોડા?
સોડા પી માની દે.
આગળ મારા મહેમાન આવ્યા હતા, અમારા જગ્ગાભાઈ કામડિયા. જગ્ગાભાઈ લગ્ન છે ને, ચા પાણી પીવા બિસાડ નેવરો નથી કેદીનો કામ આવ્યો તો અમારા જગ્ગોભાઈ.
બિસાડો આવ્યો.
આમ બધા છે ને નાના હતા ને ત્યારથી બધા આમ ભેગા રખડતા.
માની દે હસા સોડા. હમ.
ના જો ગ્લાસનું લઈને ફરે. મમ્મી ભીહું મી પાવા લઈ ગયો આ બે.
પાઈ જજો.
હા પાવા લઈ ગયું, મી પાયું મી. ઓલો મમ્મી એટલે સકન વાલે ખીચડી આવતી પેલા ખબર ને સિરિયલ, એ મી પાઈ મી.
मजा आया।
ઈ ઘડી મી પાઈ મી. હાલો તો લેખીમાં તમે તમારું કામ કરો.
માં એમ કે બોલો કે ગાંડો થઈ જાય જો એ રે બેઠા બેઠા આમ જો એ રે.
કોણ કે એમ કઈ ન હોય, માને ખબર પડી ગઈ. પેલા માં જો આપણા દાદીમાં બેઠા, દાદીમાં પેલા છે ને આમ ટૂંકમાં ગમતું ને વિડીયો બનાવતો હતો, હવે ગમવા માંડી ગયું. કા મમ્મી? હા કામ કરો કામ કરો જાઓ, મારે વાતો શું સાંભળો. નહીં એ મમ્મી મેલીને એમ કીધું ને આમ માથું હરાવતો હતો આમ, મેં કીધું મને કેવું લાગુ તો મને કે કારો મહી જેવો લાગે જાય કઈ એમ કીધું. બોલ હા હા શું કા જો જો હે પાછી તો હું કે કારો મહી જેવો અસલ રૂપારો હે મમ્મી. હમણાં તડકો પડે ને જરાક મેં ચોકલેટી કલર થઈ ગયો, બાકી રૂપારો જ છે એ આ બધાને શું ખબર હોય. હજી મારા માગા પણ હવે પોણી ગયો એટલે ન આવે માગા. કા મમ્મી સાચી વાત નહીં? ત્યાંથી અવાજ ને અવાજ ને થાવતો મમ્મી ઉભા લેખીમાં પાસે જાઉં.
એ ધાર આવતી રે.
હો ધાર ધાર આવતી રે કે હમા માગા આવે ને એને કે તું કારો છે.
ઓ
લે હું કારો છે મમ્મી? હા મારી મમ્મી મને કેવું કાંઈ કેમ કેમ હા મોટો કર્યો કા મમ્મી, એને શું ખબર હોય.
તારો કે હમ
એ લાકડી લઈને જાય ગાંધી બાપુની ઘડી.
મારો ધંધો જ છે ને સાંભળે.
હવે ભેહુંનું લેખીમાનું કામ ચાલુ થઈ ગયું તો લેખીમાને બહાર આપણે ફરશું તો આપણે ભેહુંના મોઢા દેખાય એટલે આપણે જોવા નથી. ઘડી ઘડી ભેહું બતાવું તો પછી તમને ગમે નહીં. ટ્રેક્ટરમાં પંચર પડ્યું હતું, આ ટાયર છે, હવા ભરીને કમ્પ્લીટ થઈ ગયું. પાછો એક ફેરો વારી આવ્યા. અત્યારે છે ને જો સંજયભાઈ ઓઇલ પાણી કરે, કેમ કે સવારે પાછો ફેરા ભરવા જવાનું છે ને એટલે ગિરીશને બધું કરી નાખવાનું અને આવી રીતના ઢાંકી દેવાનું. બાકી અહીંયા ધૂળ પડે ને તો મૂકમાં ટૂંકમાં અવાજ આવે પછી કડરાટી. આ સંજયભાઈ માવા જોઈ લે મૂકાતી, બાકી કશી પાત્રી જો કે આપણે ખાતા નથી. સંજયભાઈ આ ટ્રોલીમાં બધી ઓઇલ કરે અને આ ટાયરે મને શું છે કે બે પાંચ દીમાં કહે કે ફોન આવશે સંજય કે ભાઈ તું જેક લઈને આવી જા.
હવે છે ને
હવે તો જેક પેટીમાં નાખી દીધો. જો આ ટાયર છે ને એની ઉંમર થઈ ગઈ ટૂંકમાં, ટકો થઈ ગયો હાવ સાઈડ જો. કેમ કે અમે તો ક્યાંય ભાડે જતા નથી, ક્યાંય ભાડે જતા નથી એટલે ટાયર તો નબળા એમના હોય, રબર ટૂંકમાં બગડી જાય. ટાયર સારા હોય, રબરની ક્વોલિટી છે ને બેકાર થઈ જાય. કેમ કે દસ દસ વર્ષથી તો આમને ટાયર જતા નથી. કા હા અમને કોઈને સાંભળતું નથી, ટાયર નાખ્યું નહીં.
એને સાંભળતું નથી. સાંભળે તો ખરું, પણ પંચાવન આવ્યો હતો, પરાણે એને અગિયાર હજાર થયા.
અગિયાર હજાર રૂપિયા થઈ ગયા ને આ નાખ્યું હતું ને તો પંચાવનસો રૂપિયા નથી. તમે વિચાર કરો છો કેટલા વર્ષ થઈ ગયા છે. કેમ કે આપણે ક્યાંય ભાડા જતા નથી એટલે કંઈ બહુ ઘાટી હોય, ઘરનું બધું કામ કરવાનું હોય. હાલો તો ભાઈ ઓઇલ પાણી કરી લઈએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સવાર જેવો અને મેં જમી લીધું છે. તો આપણે જમીને દરરોજ છે ને આપણે મીંડાને પણ નાસ્તો કરાવવો પડે. એ ભાગી ગયો, બે ગયું કે મને ક્યાંક માર લે હતો. અને ટાઈમ થઈ ગયો છે સવાર જેવું. ને હવે લખીમાં છે ને હજી ભેહુંનો વાહો નહીં મૂકે ટૂંકમાં, હજી તો અહીંયા ફરે ભેહુંના ઢારિયામાં જ ફરતી હોય. અહીંયા છે ને આ સારો બધી આ ટૂંકમાં આપણા બગીચામાંથી ખડ ને બધું વાઢ્યું ને ભેહું નહીં રહે કામ મમ્મી.
મારે આ જ કામ બંધ.
હંમેશા ને માંડવીનો ઢગલો છે એમાં દવા નાખી દીધી કામ મમ્મી.
ખાવ નહીં.
મમ્મી બે ત્રણ જણા એમ કહેતા હોય કે તમે કે તું ભાઈ તારા મમ્મીને કે તું કાર શું કરવા બોલાવે, તું કાર
એ વાત એ વાત સાચી છે. એ ભાઈ એટલે મારા કરતા મોટો થાય.
તું લેખીમાં એમ કે કટણા ભાઈ મારા કરતા મોટો થાય, પણ ભાઈ તું કાર નથી બોલાવતો, પણ હું લેખીમાં ખાલી મસ્તી કરતા હોય, ખાલી લેખીમાં લેખીમાં કરતા હોય. બાકી હું છે ને મારા મમ્મીને કોઈ દે નામથી નથી બોલાવે. એમ મમ્મી કીધું કોઈ દી કોઈ દે મેં નામ પર ટૂંકમાં હવે વ્લોગ આપણે ચાલુ કર્યા ને તે દીના લેખીમાં લેખીમાં ટૂંકમાં લેખીમાં લેખીમાં છે ને બધાને બહુ ગમે એમ મમ્મી.
નકર મમ્મી જ કહેતો કે આ યોગમાં ચડી જાય તમે લેખીમાં ચડી.
બાકી મમ્મી સિવાય કોઈ દી કહો ને મમ્મી એ કે આ લોકમાં સડી ગયો મારું નામ એ કે પાડવા માંડી ગયો. લેખીમાં તું કારે બોલાવે, લેખીમાં વળી અહીંયા કઈ કઈ
તને નવ મહિના ઉપાડ્યો. અટાણ તું કે કે હું મારા પેટમાં ગંદા હતા.
હા અટાણે એમ કહી દે છે ભાઈ અટાણે માણસ. હાલો તો લેખીમાં ને ભેહું લેખીમાં હું યાર મમ્મીને અમે ભેહું નિર્વા નિર્વા દઈએ એમ. હા એનું યાર છે ને મને હાવ થકવી દીધો. હા બા હરડે ખાઈ વાલે લઈ લેતા રહી ભાઈ, ઝટકે લઈ લે પાછું મૂકતો આવું. એ શું છે
હવે બનાવી
હવા બન હરડે જાજી નો ખવાયો યો બાપા એટલી હોય
બંધ કરી દે.
ખાવી લેખીમાં તારે અમે ખાઈ લેજો હવા બાલ હરડે ભાઈ, મને બહુ ભાવે યાર. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીધો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો. હાલો તો આ વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ, સબસ્ક્રાઈબ કરી લેજો.